ઉપરથી પોપડા પડ્યા અને અમે લોકો તો અંદર અમારી કામગીરી કરતા હતા, લખવાની ને બધી. થોડાક બાળકો બેઠા હતા. અમારી આંગણવાડી સોપાણી 2012માં, બરાબર, અને બે વાર રિનોવેશન થઈ છે, 2019માં અને હમણાં 23માં સમારકામ થયું છે, ઉપર કપચીનું ને એવું બધું, અને આ કલર કામ થયું. અમે પંચાયતમાં પણ એપ્લિકેશન આપી દીધી અને ફોટા મોકલાવી દીધા મંત્રી સાહેબ.
મારી ઉપર જ્યારે આ કોલ આવ્યો આંગણવાડી વર્કરનો કે બપોર પછીના સમયમાં આ સ્કૂલના પોપડા પડ્યા છે, એ તાત્કાલિક ધોરણે અમે અને તલાટી કમ મંત્રી ટીમ પર સ્થળ ઉપર જઈ જગ્યાની તપાસ કરી. તપાસ કરતા અમને માલુમ પડ્યું કે સ્કૂલ તો બંધ હતી, પણ બાજુ બહારના ભાગમાં પોપડા પડ્યા છે. જે તાત્કાલિક ધોરણે તાલુકા વિકાસ અધિકારી અને આંગણવાડીના સુપરવાઇઝરને જાણ કરી અને તાત્કાલિક ધોરણે બાળકોને તકલીફ ન પડે એના માટે અમે આ બાળકોને બીજા આંગણવાડીમાં ટ્રાન્સફર કરવાની સૂચના આપી.